ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના.
નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી દેવળમાં જાય.
નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી દેવળમાં જાય.
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના.
દાતણ દાડમી મારા ઈસુ ભગવાનને,
દાતણ દાડમી મારા ઈસુ ભગવાનને,
દાતણ દાડમી મારા ઈસુ ભગવાનને,
દાતણ દાડમી મારા ઈસુ ભગવાનને.
એ સોનાની ચીરવળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય.
સોનાની ચીરવળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય.
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
એ ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના,
ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના.
ભોજન લાપસી મારા ઈસુ ભગવાનને,
ભોજન લાપસી મારા ઈસુ ભગવાનને,
એ ભોજન લાપસી મારા ઈસુ ભગવાનને,
ભોજન લાપસી મારા ઈસુ ભગવાનને.
સાકરિયા કંસાર મળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય.
સાકરિયા કંસાર મળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય.
એ ઊંચા દેવળ ઈસુ ભગવાનના. ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના. નાવણ કુંડિયું મારા ઈસુ ભગવાનને. એ નાવણ કુંડિયું મારા ઈસુ ભગવાનને. ઓ પિત્તળના લોટા મળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય. ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના. એ ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના. પોઢણ ઢોલિયા મારા ઈસુ ભગવાનને. એ પોઢણ ઢોલિયા મારા ઈસુ ભગવાનને. સોનાની ખાટ મળી જાય કે મારું મન દોડી દેવળમાં જાય. ઊંચા દેવળ મારા ઈસુ ભગવાનના.
તો આપણે ગાંધીનગર ધર્મ પ્રાંતના મહાધર્માધ્યક્ષ પૂજ્ય થોમસ મેકવાન, આગંતુક મહેમાનો, ફાધરો, સિસ્ટરો, ધર્મજનો, ઉબસલ ધર્મ મંડળી, કેથોલિક ધર્મ મંડળી આપ સૌને આવકારે છે અને આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આપણે સૌપ્રથમ માતા મરિયમના ભજનો ગાઈશું, એના પછી આપણો આગળનો કાર્યક્રમ શરૂ થશે.
નિષ્કલંક જય જય ગાઉં સદા માતજી, હૃદય મને હર્ષ ગણાવું ભર્યા. નિષ્કલંક જય જય ગાઉં સદા માતજી, હૃદય મને હર્ષ ગણાવું ભર્યા. ગાય નિત્ય તુજની પ્રશંસા આકાશમાં, નિત્ય તુજની પ્રશંસા આકાશમાં, દેવતણા દૂત હર્ષ ભર્યા ઓ માતજી, હૃદય મન હર્ષ ગણા ઉભર્યા. નિષ્કલંક જય જય ગાઉ સદા માતજી, હૃદય મને હર્ષ ગણા ઉભર્યા. પ્રતાપ રૂપ તુજ છે મહામાતજી, સજન રોજ કરું સ્મર્યા ઓ માતજી, હૃદય મને હર્ષ ગણા ઉભર્યા. નિષ્કલંક જય જય ગાઉ સદા માતજી, હૃદય મને હર્ષ ગણા ઉભર્યા.
તો સૌ પ્રથમ આપણે ગાંધીનગર ધર્મ પ્રાંતના આર્ચ બિશપ થોમસ મેકવાનનું પેરિસ કાઉન્સિલના સભ્ય પટેલિયા જોસેફભાઈ એમને શાલ ઓઢાડીને એમનું સ્વાગત કરશે.
શાલ શાલ શાલ.
એમને ફૂલહાર પહેરાવીને એમનું પણ સ્વાગત કરશે જયંતિભાઈ ચૌહાણ. આપણે જોરદાર તાળીઓ પાડીએ એમના માટે.
ઓકે.
હવે માતા મરિયમની પ્રતિમાને માન્ય બિશપ સ્વામી એમને આશીર્વાદિત કરશે.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે પ્રભુ તમારા અંતરમાં વસો. મારા વાલા સ્વજનો, ધર્મ ગુરુઓ, સંન્યાસી બહેનો અને વાલા ભાઈઓ અને બહેનો, એક અનેરો દિવસ આજે આપણા ઉબસલ ગામની અંદર આવ્યો છે. સૌથી પ્રથમ મંદિર ભિલોડા ધર્મ વિભાગની અંદર જો ઊભું થયું હોય તો આપણા આ ગામમાં થયું હતું.
જૂનું થઈ ગયું એ મંદિર અને હવે નવું મંદિર ઊભું કરવામાં આવ્યું છે. પ્રભુનો ખૂબ આભાર માનીએ, કારણ કે પ્રભુએ એ મંદિર આપણને આપ્યું છે પ્રાર્થના કરવા માટે, એક મનના અને એક હૃદયના થવા માટે. અને એવો સુંદર દિવસ પણ પ્રસંગ કર્યો છે જ્યારે આપણે લુર્ડ્સના માતાનો પર્વ ઉજવી રહ્યા છીએ. આપણું આ મંદિર લુર્ડ્સના માતા મરિયમને સમર્પિત કરેલું છે. તો એવા એ પ્રસંગે આપણે માતા મરિયમ, લુર્ડ્સના માતા મરિયમની આ પ્રતિમાને આશીર્વાદિત કરીએ. આશીર્વાદ માટે તમે આણેલ માતા મરિયમની આ પ્રતીકને અનેક રીતે તમારી શ્રદ્ધા પ્રગટ કરે છે. એ પ્રતીક આપણા ઉપરના પ્રભુના અપાર પ્રેમની યાદ દેવડાવે છે. તેનાથી આપણી ભક્તિ વધે છે ને માતા મરિયમ તથા સંતોએ આપણા વતી કરેલ મધ્યસ્થી ઉપરનો આપણો વિશ્વાસ દ્રઢ બને છે. આથી માતા મરિયમના પ્રતીક ઉપર પોતાનો આશીર્વાદ ઉતારવાની ઈશ્વરને વિનંતી કરીએ. વખતે વખતે આપણે ખાસ એક વાત મન સામે રાખવી જોઈએ. આ પ્રતીકનો ઉપયોગ, આ પ્રતિમાનો ઉપયોગ કરવાથી આપણે લોકો આગળ આપણી ખ્રિસ્તી શ્રદ્ધાને ભક્તિ પ્રદર્શિત કરીએ છીએ, તો એ શ્રદ્ધા ને ભક્તિ આપણા જીવનમાં પણ પ્રદર્શિત થાય. આપણા રોજિંદા વ્યવહારમાં આપણે ઈસુના શુભ સંદેશ અનુસાર જીવીએ એની આપણે ખાસ તકેદારી રાખવી જોઈએ. ધાર્મિકતાનો બાહ્ય દેખાડો ન કરતા આપણે અસલ ધર્મને માર્ગે ચાલવાના નિશ્ચય સાથે પ્રભુને વિનંતી કરીએ. તમારો જવાબ છે, પ્રભુ અમારા અંતરમાં સાચી ભક્તિ પ્રેરો.
સાચી ભક્તિ પ્રેરો.
હે કરુણાસાગર પ્રભુ, તમારા અદ્ભુત કાર્યો અમે સદા યાદ રાખીએ એવું તમે ઈચ્છો છો. અમે જે પ્રતીકો નજરે જોઈએ છીએ તેનાથી અમારા મન તમારી કરુણાના ઉપકારોનું ધ્યાન ધરવા પ્રેરાય એવી કૃપા કરો. પ્રભુ,
અમારા અંતરમાં સાચી ભક્તિ પ્રેરો.
તમારી ઉપાસના પૂરા દિલથી ને સચ્ચાઈથી કરે એવા ઉપાસકો પર તમે પ્રસન્નતા ઉતારો છો. આ પ્રતીકોની મદદથી અમે ભક્તિ ને શ્રદ્ધાને માર્ગે આગળ વધતા રહીએ એવી કૃપા કરો.
પ્રભુ, અમારા અંતરમાં સાચી ભક્તિ પ્રેરો.
તમારા પુત્ર ઈસુ દ્વારા તમે અમને હંમેશા પ્રાર્થના કરતા રહેવાનો આદેશ આપ્યો છે. નિત્ય પ્રાર્થનાને બળે અમે પવિત્ર ને ભક્તિમય જીવન જીવીએ એવી કૃપા કરો.
પ્રભુ, અમારા અંતરમાં સાચી ભક્તિ પ્રેરો.
તમારી ધર્મસભામાં તમે અમને પવિત્ર જીવન જીવવા ને ઉદ્ધાર પામવા સારું પૂરતા ઉપાયો પૂરા પાડો છો. એ ઉપાયોનો અમે ધર્મસભાના ઘડતર માટે ઉપયોગ કરીએ એવી કૃપા કરો.
પ્રભુ, અમારા અંતરમાં સાચી ભક્તિ પ્રેરો.
તમારા નામની સ્તુતિ હો હે પ્રભુ, તમે સઘળી આશીષોના મૂળ સ્તોત્ર છો. તમારા ભક્તોના ભક્તિમય આચારોને રિવાજોને તમે પ્રસન્ન નજરે નિહાળો છો. તમારા સેવકોની પડખે રહો તથા પોતાની શ્રદ્ધા અને ભક્તિના આ પ્રતીકનો ઉપયોગ કરતા કરતા તેઓ તમારા પુત્ર ઈસુની પ્રતિમા પોતાના ઉતારવા મથતા રહો એવી કૃપા કરો. હે પ્રભુ, માતા મરિયમની આ પ્રતિમા અમને માતા મરિયમની યાદ અપાવે છે. એને નિહાળીને એની આંખો અને હૃદયમાંથી નીકળતો પ્રેમ અમે અનુભવીએ છીએ. એ અમારી દયાળુ મા છે, કરુણામય મા છે, જે અમારું રક્ષણ કરે છે, જે અમારી પડખે રહે છે અને જે અમારી માટે એક સાચો આદર્શ નમૂનો પૂરો પાડે છે. કઈ રીતે અમારે ખ્રિસ્તીય જીવન જીવવું એવી આ માતા મરિયમની પ્રતિમાને આશીર્વાદિત કરતા પ્રભુ અમારા અંતર હર્ષ ગેલા બન્યા છે. આ પ્રતિમાને તું આશીર્વાદિત કર અને એને નિહાળીને અમારી ભક્તિ વધે, અમે સૌ એની પાસે આવે ગુલાબમાળા બોલીએ એવી કૃપા આપ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. પરમ પિતા
આપના નામનો મહિમા થાવો, રાજ્ય આપનું આવો,
આપણે ધરતીમાં સગળે આપની ધાર્યું થાઓ. આજનો રોટલો આજે આપો, જેમ અમારા ગુનેગારના ગુના કરીએ માફ, તેમ અમારા સઘળા ગુના માફ કરી દો આપ. પ્રલોભને પડતા અટકાવો, અમને અનિષ્ટ થકી બચાવો. રાજા રાજા આપ, સગળે સતારથી આપને હાથ, સાચે પરમ પ્રતાપી આપ. આપણા આખા આ ગામ ઉપર, આપણા ધર્મ વિભાગ ઉપર, આપણા સૌ ઉપર માતા મરિયમનું રક્ષણ મળતું રહે, પવિત્ર આપણને બનાવતા રહે એ માટે ત્રણ વખત પ્રણામ મારિયા બોલીએ.
પ્રણામ
મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, પાપીઓને વાસ્તે
વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે.
ભાગ્યવંત
તું સ્ત્રીઓમાં ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં, ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન. ઈસુ દ્વારા પોતાનો મહિમા આપણી સમક્ષ પ્રગટ કરનાર ઈશ્વર તમારા જીવનને ઈસુની પ્રતિમાને અનુરૂપ બનાવો, જેથી તમે એમના મહિમાના દર્શન કરવા પામો.
આમેન.
સર્વસમર્થ પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. ઈશ્વરના આદેશ લઈ આપણે પ્રભુ મંદિર તરફ પ્રયાણ કરીએ.
હવે આપણે ભક્તિભાવથી આ સરઘસમાં જોડાઈશું. સૌપ્રથમ આર્ચબિશપ થોમસ મેકવાન વિનંતી કરીશ કે માતા મરિયમની પ્રતિમાને હાર પહેરાવશે.
તો હવે સૌપ્રથમ બહેનો આગળ જશે, ગોઠવાઈ જશે આગળ.
હે તમે આવો નગરના સર્વે જન, સાંભળવા આ ગિરિ પ્રવચન.
તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
ઓ ઊંચી ટેકરીને આકાશ ખુલ્લું, ઈસુજી પધાર્યા ત્યાંય રે, સાંભળવા આ ગિરિ પ્રવચન.
એ તમે આવો નગરના સર્વે જન, સાંભળવા આ ગિરિ પ્રવચન.
તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
ઓ ગરીબ ગુરબાની જય થાય,
ગરીબ ગુરબાની જય થાય,
ઓ દીન દુખિયાની જય થાય.
દીન દુખિયાની જય થાય.
પ્રભુજીના રાજ ઈમનારે, સાંભળવા આ ગિરિ પ્રવચન.
પ્રભુજીના રાજ ઈમનારે, સાંભળવા ગિરિ પ્રવચન.
હે તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
હો મન કાયાથી નિર્મળ રેજો,
મન કાયાથી નિર્મળ રહેજો,
કાંડું કનડે તો કલમ કરજો.
કાંડું કનડે તો કલમ કરજો.
આંખ એ કાયાનો દીવડો રે, સાંભળવા ગિરિ પ્રવચન.
આંખ એ કાયાનો દીવડો રે, સાંભળવા ગિરિ પ્રવચન.
એ તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરિ પ્રવચન.
પારકી સ્ત્રીને માતા ગણજો,
પારકી સ્ત્રીને માતા ગણજો,
દાન કરો તો ગુપ્ત જ કરજો.
દાન કરો તો ગુપ્ત જ કરજો.
ખોટા દેખાડા કરજો માં સાંભળવા ગિરી પ્રવચન.
દેખાડા કરજો માં, સાંભળવા ગિરી પ્રવચન.
હે તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરી પ્રવચન.
તમે આવો નગરના સર્વે જન, સાંભળવા ગિરી પ્રવચન.
પ્રેમને પંથે ચાલજે જીવડા,
પ્રેમને પંથે ચાલજે જીવડા,
તો દીન બનીને રેજે જીવડા.
દીન બનીને રહેજે જીવડા.
સુખમાં દાડા જોશે રે, સાંભળવા ગિરી પ્રવચન.